તારા પાસે સફારી કેદીથી આવી ગઈ?
તારા આગળ થાર કેદીથી આવી ગઈ?
હા ભાઈ, મારી પાસે રોજ નવી નવી જ ગાડી હોય, તું કે ને.
અરે, કાર્સ 24 માંથી સેલનું હાલે હે ને.
હું કાર 24 માંથી સેલનું હાલે હે ને એમાંથી.
તો હેલો રાજકોટિયન્સ, કાર્સ 24 ગુડ ન્યૂઝ લઈને આવ્યું હોય તમારા માટે. જો તમે પણ તમારી કાર સેલ કરવા માંગતા હોય તો હવે ક્યાંય જવાની જરૂર નથી.
તમે ઘરે બેઠા બેઠા કાર સેલ કરી શકો છો અને એ પણ બેસ્ટ પ્રાઇસ અને ઇન્સ્ટન્ટ પેમેન્ટ સાથે.
કાર્સ 24 એપ ઓપન કરી તમારું પ્રિફર્ડ ડે ટાઈમ સિલેક્ટ કરો. કાર્સ 24 એક્ઝિક્યુટિવ તમારા ઘરે આવી જશે કાર ઇન્સ્પેક્શન કરવા માટે. 2 જ મિનિટમાં તમને બેસ્ટ પ્રાઇસ મળી જશે અને જો તમને ઓફર ગમે તો ઇન્સ્ટન્ટ પેમેન્ટ ટ્રાન્સફર થઈ જશે અને કાર પિકઅપ પણ થઈ જશે. સાથે આરસી ટ્રાન્સફર પણ ફ્રીમાં થઈ જશે અને આ બધી પ્રોસેસ ટોટલી કન્વિનિયન્ટ અને સ્મૂથ રહેશે. તો ભાઈ, હવે ગાડી વેચવી હોય ને તો એકદમ એફર્ટલેસ અને એનો એક જ ઉપાય એટલે કાર્સ 24.